બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલે દેશના ગૃહ અને રા- સહકાર મંત્રી અમિતભાઈ શાહ વાવ-થરાદ જિલ્લાના સણાદર ખાતેથી શરૂ કરીને વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયના ડેલિગેશન આજે અંબાજી ખાતેથી મા અંબેના દર્શન કરીને પોતાનો પ્રવાસની કાર્યક્રમની શરૂઆત કરશે. આ ડેલિગેશનમાં કેન્દ્રના સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓ જોડાયા છે. કેન્દ્રના સહકાર મંત્રાલયનું ડેલિગેશન આજે બનાસકાંઠા મોડલની મુલાકાત લેશે. દૂધથી લઈને બાયો સીએનજી સુધી બનાસનું આગવું સહકાર મોડલ સમગ્ર દેશ માટે પ્રેરણારૂપ બન્યું છે. આ ડેલિગેશનમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓ પણ જોડાયા છે. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાની મુમનવાસ દૂધ ઉત્પાદક મંડળી બનાસ ડેરી ખાતે ચીઝ, યુએચટી અને protein plant, Banas Medical College, Moriya Badarpura plant, Deesa તાલુકાના દામા સિમેન સ્ટેશન અને બાયો સીએનજી પ્લાન્ટની વિઝિટ કરશે. આ ડેલિગેશન વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના ઝેરડા ખાતે અમૃત સરોવર અને સેવા મંડળીની મુલાકાત કરશે અને ત્યારબાદ લાખણી તાલુકાના કાતરવા કેટલ ફીડ પ્લાન્ટ અને આગથળા બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત લેશે. કેન્દ્ર સરકારનું ડેલિગેશન વાવ થરાદ જિલ્લાના થરાદ સ્થિત બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબ, સણાદર ડેરી ખાતે વિવિધ પ્લાન્ટની મુલાકાત કરીને માહિતી પણ મેળવશે. જો કે આવતીકાલે દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ વાવ થરાદ જિલ્લાના સણાદર ખાતેથી વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરવા માટે પહોંચી રહ્યા છે.